હાલ ગરમીની સિઝનના કારણે આગની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે સુરતના વરાછા વિસ્તારમાં એસએમસીના પાર્કિંગમાં પાછળના ભાગે રાત્રે આગની ઘટના બની હતી. પોલીસ દ્વારા જપ્ત કરેલ વાહનોમાં આગ લાગતા અગિયાર જેટલા વાહનો બળીને ખાખ થઈ ગયા હતા. જોકે ફાયરની ટીમે ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવી લેતા સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો છે.
સુરતના વરાછા વિસ્તારમાં મોડી રાત્રે આગની ઘટના બની હતી. નવ પિસ્તાલીસ કલાકે ફાયર કંટ્રોલ રૂમમાં આગનો કોલ મળ્યો હતો કે વરાછામાં મિની બજાર એસએમસી મલ્ટીલેવલ પાર્કિંગના પાછળના ભાગમાં અચાનક આગ લાગી હતી. પોલીસ દ્વારા કબજે કરેલા વાહનોમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ત્યારે અચાનક આગ ભભૂકી ઉઠતા જપ્ત કરાયેલા વાહનો બળીને ખાખ થઈ ગયા હતા, જેમાં છ બાઇક, ત્રણ મોપેડ અને બે રિક્ષા મળી અગિયાર જેટલા વાહનો બળીને ખાખ થઈ ગયા હતા. સમગ્ર મામલે ફાયર વિભાગની ટીમો ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી અને આગ પર પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. સરથાણા, પૂણા અને વરાછા ફાયર સ્ટેશનની ગાડીઓ ઘટનાસ્થળે પહોંચી હતી અને ગણતરીની મિનિટોમાં આગ પર કાબુ મેળવી લીધો હતો. સદનસીબે આ આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ પોલીસ દ્વારા કબજે કરાયેલા વાહનોમાં આગ લાગવાની ઘટનાઓ વધતા સવાલો ઉઠી રહ્યા છે. Bureau report, S twenty four news, Surat.